Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એક નોનવેજ રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે સન્ડે સ્પેશિયલ મટન મસાલા કરીની રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આમ તો તમે મટનની અનેક રેસીપી અનેકવાર બનાવતા હશો, પણ એકવાર આ Sunday special mutton masala curry જો બનાવી લેશો તો પછી દર વખતે તમારા ફેમિલી મેમ્બર આ જ રેસીપી બનાવવાની ડિમાન્ડ કરશે. ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ ઓછા સમયમાં અને ફટાફટ બની જાય છે. તો ચાલો આ રેસીપી બનાવવાનું શરૂ કરી દઈએ. અહીંયા મેં mutton masala curry બનાવવા માટે એક કેજી મટન લીધું છે, જેની અંદર બોનલેસ, વિથ બોન્સ અને ચરબી બધો ભાગ મેં લીધેલો છે. એને સરસ આપણે કટ કરી અને ધોઈને લઈ લેવાનું છે. સાથે અહીંયા મેં એક કુકર લીધું છે, એની અંદર આપણે એક મોટો કપ જેટલું તેલ મૂકીશું. મોટા જે આપણે ચમચા શાકના યુઝ કરતા હોઈએ એ ચારથી પાંચ ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે. સાથે અહીંયા એક મોટો બાઉલ ડુંગળી સ્લાઇસ કરીને મેં રાખેલી છે, એ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે એની અંદર ડુંગળી ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ડુંગળીનું પ્રમાણ વધારે લેવાનું છે. એક કેજી મટનની સામે આપણે અહીંયા છથી સાત મોટી ડુંગળી લેવાની છે અને એને આવી રીતના પતલી સ્લાઇસમાં કટ કરીને લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતડી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ જે શાક છે એ તમે તમારી ઈચ્છા અનુસારનું લઈ શકો છો. જો તમને ચરબીનું ભાગ ઓછો પસંદ હોય તો તમે એને અવોઇડ કરી શકો છો, પણ બોન્સ તો ઉમેરવાના જ. કોઈપણ મટનની રેસીપી બનાવતા હોઈએ એમાં બોનલેસ અને વિથ બોન્સ બંને લેવાનું, જેથી શાક છે કે કોઈ પણ કરી છે એની રેસીપી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી છે આછી ગુલાબી રંગની સરસ સંતળાઈ જવા આવી છે. હવે એની અંદર આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા મેં પાંચ ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. આ આદુ લસણની પેસ્ટમાં આપણે આદુ અને લસણ બંનેનું પ્રમાણ સરખું જ લેવાનું છે. મટનની રેસીપીમાં આદુ છે એનું પ્રમાણ હંમેશા ચડિયાતું રાખવાનું હોય છે. આદુ લસણની કચાશ જતી રહે ત્યાં સુધી બે મિનિટ માટે સાંતળી લેવાનું અને પછી ત્યારબાદ એની અંદર આપણે જે ધોઈ અને સાફ કરીને રાખેલું મટન હતું એ ઉમેરી દઈશું. સાથે સાથે એમાં આપણે બે ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું અને એને મીડિયમ ટુ ફાસ્ટ ફ્લેમ રાખી ગેસની અને આપણે એને થોડી વાર માટે સાતડી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો તેલ છે એ છૂટું પડતું દેખાય છે, એટલે કે મટન કૂક થવાની શરૂઆત થઈ ગઈ છે. હવે એની અંદર અમુક મસાલા ઉમેરી દઈશું, જેની અંદર પાંચથી સાત મરીના દાણા, બે તજના ટુકડા અને ત્રણથી ચાર લવિંગ ઉમેરી દીધા છે મેં. અને સાથે આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા મેં નોર્મલ પાણી જ ઉમેરેલું છે. જો તમારે ગરમ પાણી યુઝ કરવું હોય તો ગરમ પાણી પણ ઉમેરી શકો છો. અહીંયા ટૂંકમાં આપણે જે મટન લીધું છે એ ડૂબે થોડું એટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે. હવે આપણે બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે આ લાસ્ટમાં ખડા મસાલા ઉમેરેલા એ મટન થોડું કૂક થવા લાગે ત્યારબાદ જ ઉમેરશું. શરૂઆતમાં આપણે ડુંગળી સાથે તેલમાં નથી ઉમેરવાના. હવે અહીંયા મેં બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને સાતથી આઠ વિસલ કરી લઈશું. તમે કઈ રીતનું મટન લીધું છે ને કુકરની ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ કરે. ટૂંકમાં આપણે મટન છે એને એંસીથી નેવું ટકા જેટલું કૂક કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો ચરબીના કારણે તેલ છે એ પણ સારું એવું છૂટું પડી ગયું છે અને મટન છે એ પણ ખાસું એવું કૂક થઈ ગયું છે. એંસીથી નવ નેવું ટકા જેટલું આપણે મટનને કૂક કરી લેવાનું છે અને જે આપણે ડુંગળી અને મસાલા ઉમેરેલા એ પણ સરસ થીક ગ્રેવીમાં કન્વર્ટ થઈ ગયા છે. હવે અહીંયા આપણે આ મટન છે એ સરસ રીતે કૂક થઈ એટલે કે બફાઈ અને રેડી થઈ ગયું છે. તો હવે આની અંદર જ આપણે મસાલા કરી અને આ મટનને આગળ પકાવવાની પ્રોસેસ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એની અંદર મેં મસાલા અમુક ઉમેરી રહી છું, જેની અંદર અત્યારે મેં ત્રણ મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે, ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, જેથી આપણે આ mutton masala curry છે એનો કલર અને દેખાવ ખૂબ જ સરસ આવે. એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દીધો છે અને બે મોટી ચમચી જેટલો આપણે જે રેડીમેડ એવરેસ્ટનો મીટ મસાલો એટલે કે મટન મસાલો આવે છે એ મેં ઉમેરી દીધો છે. હવે બધું ચલાવી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને હજુ ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરીશું, જેથી આપણે જે આ મસાલા ઉમેરેલા છે એ મટન સાથે સરસ રીતે મિક્સ થઈ જાય અને મટનમાં ચડી જાય અને મસાલા છે એ પણ સરસ રીતે કૂક થઈ જાય. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણે અત્યારે જ આ મટન મસાલા કરીનો કલર છે એ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, ચારેક મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો મસાલા કૂક થઈ ગયા છે અને તેલ પણ એકદમ સરસ છૂટું પડી અને ઉપર તરી છૂટી પડતી દેખાઈ રહી છે. હવે એની અંદર આપણે દહીં ઉમેરી દઈશું. અત્યારે મેં જે દસનું પાઉચ આવે છે દહીંનું એ આખું ઉમેરી દીધું છે. મીડિયમ મોડું હોય એવું દહીં ઉમેરવાનું અને સાથે સાથે હવે આપણે એની અંદર ચાર તીખી લીલી મરચી, આઠથી દસ ફુદીનાના પાન અને ત્રણથી ચાર ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દેવાની છે. હવે આપણે બધું સરસ રીતે ચલાવી અને મિક્સ કરી લઈશું અને દહીં છે એ કૂક થઈ જાય અને એનું પણ સરસ રીતે મસાલામાં મિક્સ થઈ અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે કૂક થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર તમારે મટન છે એ ચેક કરી લેવાનું. અહીંયા તમે જોઈ શકો છો આપણું આ મટન છે ઓલમોસ્ટ કૂક થવા આવ્યું છે. એકથી બે મિનિટ માટે જ હવે આપણે એને ચડવવાનું છે. તમારે જો મટનમાં હજી કચાશ હોય તો આ સ્ટેજ ઉપર તમે એની અંદર પા કપ જેટલું ગરમ પાણી ઉમેરી અને એને કૂક કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા બેથી ત્રણ મિનિટ બાદ આપણે જે આ દહીં ઉમેરેલું એ પણ સરસ રીતે કૂક થઈ ગયું છે અને સરસ ઉપર તરી છૂટી પડીને દેખાઈ રહી છે અને આપણું જે આ mutton masala curry છે એ પણ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ આ Sunday special mutton masala curry બનાવવાની રેસીપી? જે લોકોએ ક્યારેય આ રેસીપી બનાવી ન હોય કે મટન ક્યારેય ન બનાવ્યું હોય, એ પણ જો આ રેસીપી ટ્રાય કરશે તો ચોક્કસથી સરસ જ બનશે. મારી આ રેસીપી ફોલો કરીને બનાવજો. હવે આપણે આ ગરમા ગરમ મટન મસાલા કરીને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ટેસ્ટી અને ટેમ્પટિંગ એવું ડિલિશિયસ આપણું આ mutton masala curry બનીને રેડી થઈ ગયું છે. જો તમે પણ આ સન્ડે કોઈ નોનવેજ રેસીપી બનાવવાના હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર જો તમે આ રેસીપી બનાવશો તો પછી તમારા ફેમિલી મેમ્બર દર વખતે આ જ રેસીપી બનાવવાની માંગ કરશે. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપી છે એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ઓછા સમયમાં ફટાફટ બની જાય છે અને બનાવવી પણ એકદમ સરળ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ ગરમા ગરમ મટન મસાલા કરીને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. આ mutton masala curry છે એને તમે બ્રેડ સાથે એન્જોય કરી શકો છો, સાથે એને રોટલી, પરાઠા, નાન કે બાજરાની રોટલી કે રાઈસ જોડે પણ એન્જોય કરી શકો છો. આ mutton masala curry બધા જોડે સરસ લાગે છે. તો છે ને આ રેસીપી બનાવવી એકદમ ઇઝી અને ફટાફટ અને ઓછી વસ્તુમાં બની જાય છે. અને ફ્રેન્ડ્સ, દર વખતે જો તમે એકને એક મટનની રેસીપી ટ્રાય કરીને કંટાળ્યા હોય તો હવે એકવાર આ Sunday special mutton masala curry ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારા ફેમિલી મેમ્બરને આ રેસીપી કેવી લાગી. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમે મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.